લ્યા, રામજી શું કરે છે? એ શું જુઓ, તમારે વિડીયો જોજો કરો છો?
ઓ આવરા.
હા.
અરે આ જુઓ તમે ખાલી.
એ લાઈક મળે છે આ તો.
હે હા, હવે ઓમ કરવાનું.
હા. એમ.
આ ઓન કેવાય instagram.
એમાં શું આવે?
આપણે આ જુઓ વિડીયો બનાવ્યા જુઓ મારા.
એમ.
રમો રમો રમો. મારું બધું સારું નહીં.
સારું આવે ને કોઈ તો.
આ તો પૈસા મળે ઓમાં.
હવે મળે પૈસા.
તારે હોય તમારે જો અમારે પૈસા તો હોય ને, તમારે આવવું હોય ને instagram તો રમવું પડે તો પૈસા તમારે મળે.
હમ? અમને શીખડાવો કેવું તાર. હા. હેડો રમવા છે.
શું વાત છે? હેડો તાર. ઉભા રહો. ઓ ફોન શું પડે? રમો. ઓહો હો હો. ઓ કાવ ભાઈ ખબર રમો તમે?
તમે ફોન પાછી રહ્યો.
આ જુઓ આપણું મોયા બધા કોઈ. ઓહો, પૈસા તમારે પાક્કા થાય હો, પાક્કા.
હે.
આવો રે, આવો રે. કેવું આમ જબર નહીં?
સારું આવે યાર.
રમો રમો, હાથ લાંબો કરો. આ રીલ બને આપણી.
લડો તાર બધું હવે પૈસા આવે હાલ તો થોડાક પાછું બધા.
હારું હારું.
હો.
અને નમતુજી, એ નમતુજી, અને આ શું ફોનમાં ને ફોનમાં ખોટા ને ખોટા ને કરો છો?
ઓહો, આવરા કપૂરજી. અલ્યા જુઓ તમે ખાલી જુઓ, રીલ બનાવો રીલ.
શું રમતુજી, તમારા ફોટા શું કરાવો તારી વિડીયો? હો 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 હો, રમતુજી આવે છે.
દેખાતો ને?
ઓહો રમતુજી, તમે જબરદસ્ત સ્ટાઇલ મારો છો.
આ instagram કહેવાય, instagram reel બનાવવાની.
એટલે આમાં હું આવું આવું.
આ તમે જુઓ, આ જુઓ તો એ લે મારું બધું કચું કચી ગયો, જતો રહ્યો. આ જુઓ, પીળું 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 પીળું.
આયા ને તમે? હા તો.
મોટાની આ તો માનો ઊંચો ને હું અમે મું આવ્યો ન છું.
તારે
માને બધું જાતો સારું છે.
તારે રીલ બના રીલ.
કાકા, તમારા બનાવો, કાકા, તમારા બનાવો જો.
આની આવું અને હું બધે બધે ફાન્યું.
હા.
ફેમસ તો થઈ જાવ ને તમે, તમને પૈસા મળે ઓમાં.
હું એમ નહીં કહેતો, પણ હું બધાના ફોન હું ફાનતો આવ્યું, બધે દેખું.
હા, એટલે બધા આખા આખા દેશમાં.
હું તાની મને હાહાની અમે બધે માના અને મારું ડૂસી તો ઘેન છે.
તારે તમારે હાહારી એમ તમારે ડોશી બોશી બધા જ હોય, પર તો ઘેરે જ હોય ફોનમાં.
એ તો પણ સાચી વાત છે, પણ મારા હાહાની બધે જોઈએ, બધે ફર્યું.
તમારે હાહારી એમ બધો.
હટો તાની મારે બનાવવા છે આવો તો.
હાડો તો થોડો રમાવ એટલે સુધી ઉતારો.
હા તાની મજા આવી ગયા હે ને.
હોય
ઓમ રાખો, ઓમ આડો, ઓમ ઓમ રાખો.
તમે રાખો રાખો હેડો હેડો.
હા હા, મજા આવે.
મજા જી મજા જી, શું વાત છે?
મજા આવી ગયો માનો બધો. હા હા હા, માનો બધો વટાય વટાય હવે વટાય વટાવજે તો પાછો ને હવે
હા હા, એ બસ બસ બસ, આ ખાલી બતાવી દો.
મજા આવ્યો.
છોણી પાછો ને માનો બેટો દાખવા કે એન્ટની પણ છે ને.
જો,
તારે
એન્ટ્રી પડી.
માના ઓની હા ઓ રમતું નો બે જો.
ઓ દોડી દોમી.
ઓ તાની મામો તો સારું છો માનું બીજું.
હારું છે ને તારે, અને પૈસા મળે અલગ.
અરે પૈસા તો પૈસા, પણ આ જો કે બધી વસ્તુ આપણા પર તૂટી પણ છે.
મોજ મોજ.
ને ને કાઢી ના નાખજો પાછો, નાખજે.
આ તો બધે જ જતું રહ્યું હવે.
ઓય પાછો નાખ તું ડીને જ મારી નતા ને અમે હવે જો.
એટલે બેહું નહીં, એટલે રીલ બનાવો રીલ.
ના હવે અમારે ની ના હવે તો ને તમને એક પાછું જુઓ, આમાં કોઈ વળી કોઈ આમ આવતો ને પૈસા પૈસા હજી એકના ને એકના ના વાપરી ના પણ અમને આનજો પાછા.
એટલે આપણા બે ની રીલ ભેગી છે કે પૈસા આવે તમારા અડધો આ ભાગ
પણ તો તમે અમને આલો તો ક્યાંથી ખબર પડે?
હાલશે હાલશે.
હાનું હાનું ચાલો.
તમે હા હું શું કરો?
અને પણ તો કેવું પડે.
એ આવજો આવજો.
હાનું હાનું
એ જો તારે રીલ દો.
માનું બીજું નમતુજી પાસે વિનિયા બનાવતો હતો, પણ મને વિશ્વાસ આવતો નથી. મારે તો નોખી ચેનલ બનાવી છે, નોખી એકના ને. આ માનો જો કોઈ આવે તો માનો એકના ને એકના નહીં ને મને તો કોઈ આને જ નહીં. તો એના કરતાં મારા છોકરાને કેવું છે, નોખી જ ચેનલ બનાવી છે બે એને. હવે સાનું કન આવી છે, પણ આ ચો જો છોકરો શીખે.
હા કાકા,
ઓમે
શું હે?
ઓય બેસ.
શું છે કો?
આપણા રમતુજી આને આપણે મેં રીલ બનાવી હતી ને, આપણે એની ભેગું નહીં બનાવું, આપણે અલગ ચેનલ બનાવી છે.
હા, તો અલગ બનાવું હે?
હું એ રમતુજી માનવ છે શેઠ નહીં જાય અને આપણે નોખી રાખા અલગ બનાવા.
તો એમ કર, હડો અલગ બનાવવા.
હા
હો,
હાનો
હાલ બનાવશે, લાવો વિડીયો.
આને બનાવી દઈએ આજથી મોદી સાનું કને
હાર હડો,
રમતું પણ વિશ્વાસ નહીં આવતો.
તો રમશો?
હા હા
હાર હડો, લાવું હો.
અને
લ્યો હડો, લ્યો લાયો હડો.
મમ પેનો મને જોવા દે કેવો હું નાગું છું.
ચાલુ કર.
કાકા, કમ્પ્લીટ આવ્યો.
કમ્પ્લીટ?
હા.
હાનું હાનું બતાવજે.
કમ્પ્લીટ આવ્યો. જો કે કાકો કાકો હે. જો કે.
માનો બેટું
જો કે.
કોણ છે મેન?
જાડો જાડો. જો કે મારો વિડિયો મસ્ત આવ્યો. હવે મારો બનાવો, મારા વર ચેવો આવે હે?
તાને તાને બનાવો.
હા, મારો હા, બનાવો કે મસ્ત હારો હેડો.
હાણો હાણો હે તાન કેવો આમ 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 હા.
ઓકે. હા, મોરા મો. હા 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 હા, હારો કુદાયો.
ફૂટુનું ફૂટુનું ફૂટા જેવું. હાનું થાશો.
હા, શું
શું કરો લે? એ શું શું ધંધે કરો આ રોડમાં તમે વસ્તુ વસ્તુ?
અલ્યા બંધ કરો. અલ્યા શું છે શું? અને આ ચોથો ચોથો આયા.
શું શું ધંધે કરે તમે આ?
પણ કેનો?
વિડિયો બનાવો કાકા, બે જણા
અને અમારે બેન
શેનો વિડિયો?
વિડિયો બનાવો. આમાં કાકા બે વિડિયો
આ તો
ટિકટોક બનાવો છો.
બનાવો.
ચેડે અમને આ તો અમારે શું કરવા મળ્યો છે?
આ શું કામ આવે ચેડે? અમે તો અમારા રૂટ પર બનાવો. કા ચાલુ કરો.
બંધ કરો તમે. તે કાઢો એટલું બધું.
માના બેટા જો બધું કેવું કરી મેન્યુ પડ્યું અનિતા કો.
તું કાકા
આ શું આ બે ન્યુ ચોથું વર્ષમાં આવે છે.
બંધ કરી દેજો. વાસુ થોડા ખુદ કે મારો છો?
અમાને ગમે કના અમારે તમને કેમ હંખાટું નથી કોઈ?
તારે
આ શું છે? અમે શું છે એમ?
અને આ અમે અમારે ટિકટોક બનાવે છે.
વિડિયો બનાવો, અમારે વિડિયો રીલ નહીં જોઈએ.
એ કેવું આવે? અરે એટલે મારા તો મને પાડે એમ છે. એ
અને હાચવજે ના.
ઊભો થા કે ઊભો થા. મને હું બેઠો પાડો છો? શું કરો તમે? આ શું છે?
અને આ તમને હું સમજાવું.
શું છે? ઉભો ના બેહું નહીં.
બેહો બેહો ના મો
ઉભો મને ઉભો ઉભો સમજાવો.
ઉઠજે ના. આ આનો જો આમાં અમે છે ને બાપ બેટો રીલ બનાવે છે, ટિકટોક બનાવે છે.
સમજાવતી શું છે એમાં? એમ.
આમાં પછી આપણે રીલ બનાવવાની હે ખંતી થઈ જાય ને એટલે આપણે ફેમસ, આપણે રૂપિયા માની.
હા, એમ આ તો ઇન્સ્ટાગ્રામ શું લખેલું એવું કોક છે,
એ શોખે ગમે instagram છે.
તમને તો આવડતું નહીં. instagram
એવું કોક છે.
હમ પૈસા માને.
અને પૈસા મળે? અરે કોઈ ના મળે,
પૈસા મળે છે.
કોઈ ના મળે. આવે એટલે મન કહેજો.
તમારે ના જો તમારે અમારે અમારે ગમે કને તમારે.
અમે તમે તો જો તમારે
આવે એટલે મન કહેજો, મુએ બનાવું.
હાનો હો હો તો તમે તાર નોખો બનાવજો.
સારું સારું.
મુએ આવું ઇન્સ્ટાગ્રામ લાવું
હો હાનો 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 હાનો.
આ તમે પેલા કહેતા શીખો, કહેતા શીખો, જુએ કહેતા શીખો.
અને ઓમ કપાક.
આપણે છે ને એની વાટમ નહીં આવવાનું.
મસ્ત આવે ને.
મસ્ત આવે છે, આપણે એની વાટમ નહીં આવવાનું.
આપણે કોઈને વાત ના બનો, વાત બરાબર.
મગજ છટકીરું છે એનું.
હા
આપણનું છટકાઈ જાય તો ઘણી વાર જો હતો.
હા,
એ ગફુર કાકા, શું કરો છો?
instagram બનાવે છે.
અને અમે શું મળે આપણે?
આમાં મને
કોઈ ના મળે,
અને આ
પૈસા મળે પૈસા.
ના હોય.
તારે તમને તમારા જુઓ.
અને અમે મળે તો અમને મળે
હા,
બધાની મને.
એમ ડોહા.
બધાને મળે
અમે કોઈ ના મળે instagram
અને આ ભાઈ અમે તો સાનું કર્યું છે, જે મનવર મળે ના મનવર તો કોઈ
પૈસા પૈસા ના મળે. એના કરતા ઘેર કોમ કોમ ધંધો કરો અને આ કંઠા કરમે ખોટા મરી જા પર
આ તો કહેનું અમે તો કનું કના છે ને આયા કના છે.
કાકા. આપણે બનાવવાનું છે તો કે
કરો તો તારા અમારે તો હમ નહીં પડવું.
તો કે ગમે કરતા આપણે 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 કરવાનું, કોઈનું આપણે વાપરવાનું નહીં.
આપણે બનાવવું છે, આપણે તો બનાવું બનાવ. આપણે આપણે આપણું કરો, કોઈનો વાપરવાનો જ નહીં.
હાનું હાનું આપણે કોઈનું નહીં વાપરવાનું ને ને બધું તો કમ્પ્લીટ કરી નાખે હવે અને બધે મેં કીધું.
હા, આ કેટલો વિડીયો છે? હા, આમ બધું કમ્પ્લીટ બધે મૂકી દઉં હું હમણાં તરત જ બધે મૂકી દઉં.
હાનું હાનું.
હલો, ખટમલજી બોલ્યા? શું કરો? અલ્યા બાઇક વેચવું છે, તો ગ્રાહક હોત કરો કઈ. હોય હોય, મારે પેલું જૂનું રહ્યું નવું લેવું છે. આ તારે કીધું એક્સચેન્જ કરીને મૂળ બીજું લઈ જાવ એમ. સારું સારું, તારે હોય તો ગ્રાહક કર દઉં. એ ભલે.
આ તો મહેશજીન કે પેલા રમતુજીન ઘેર જતા. રમતુજી, કેમ છે?
આવરા ચેતનજી, આવરા જંબુજી, બે બે આવે.
હા,
શું કરો છો?
લ્યા લ્યા, સુખ શાંતિ તો.
એમ? અને એડા બેડા વાયા કે નહીં વાયા હમણાં?
એડા હું તો લઈ ગયા કોણ
એમ? બાજરી વાઈ ઉનાળો?
બાજી થોડી વાઈફ વીઘો કરી.
એમ?
સુખ શાંતિ.
ઓ સુખ શાંતિ છે. અને આ ચમ બાઈક રમણ ભમણ પડ્યું લાગે છે?
અલ્યા તમને શું વાત કરું, બાઈક છે વેચવું છે હજી.
હા, આર્યું બાઈક એમ?
હોય છે ગ્રાહક છે?
ગ્રાહક તો પછી instagram તમે જો કદાચ અરે વિડીયો મેલો ને ફોટા પાડી તો તરત જ વેચાઈ જાય હાલ તો.
હા, શું વાત કરો?
તારી આ જુઓ, હું પાડો રો.
ના રે, ફોટો તો પાડો ને તમને.
લે, આ instagram આ ડોહો કોણ છે? શેકણી પાઘડી વાળો લે.
અલ્યા કાલ હું આવતો હતો નહીં, તાર ડોહા પેલો ફોન જોજો રમતો હતો ને ગોળો થઈ ગયો કે instagram તાર વિડીયો જોવા નહીં બનાવવા નહીં તો કે પૈસા આવી ગયા.
હા હા
એમાં શું છે ખબર છે?
હા,
હીરા કપૂરજી હમણાં એક દાડો આવ્યા કઈ હોય
હીરા
શું આયા તા?
હોય અમારે ઘેર.
હા હા,
હજી હું રીલ બનાવતો કે મને કીધું શું કરો? કીધું રીલ બનાવો છું. કીધું પૈસા મળે છે એમાં તો.
ઓવે.
આજ કીધા પૈસા મળે તો કે મને હાલ તો કોક મળે તો હજી તેમાં
એમ તો એક આઈડિયા આલો તમને,
આઈડિયા છે ને વળી.
એક છે મસ્ત.
પણ બાઇક શું આઈડિયા શું કરો?
તમે એટલે આ તો આઈડિયા છે ને, બાઈકે જતું રહે અને તમને લગભગ 10-20 હજાર રૂપિયા વધારે મળે એવો આઈડિયા છે.
બાઇક હા, શું વાત કરો છો?
તમારો ફાયદાનો છે.
ના હોય.
તમે ખાલી એ ગફુરજી કીધા તમે આ શેકણી પાઘડી વાળા, એ શેકણી પાઘડી વાળાનો ફોન તમારા પાસે નંબર હોય ને તો એને ફોન કરજો અને કે તમારે instagram ઇનામ લાગ્યું છે અને કે ઇનામમાં બાઈક લાગ્યું છે.
હોય હોય હોય. હમ હોય. હમ
આ તમારું બાઈક ઓય ઓય હાદો કે એટલે 10,000માં કે 10,000 ભરવા પડશે તમારે.
એમ હોય. ઓવે ઓવે.
એ શેકણી પાઘડી વાળાને એમ કીધું પાછું. એ તમે એમ કહો ને એટલે 10,000 લઈને આવે ને એટલે તમારો અમે ભંગાર ખાતે પડ્યું છે કે નહીં પડ્યું, તમારા 10,000 રૂપિયા છૂટા થઈ જાય અને બાઇકનું બાઇક જતું રહે ને તમારે બીજું બાઇક આવી જાય નવું.
હમ. ઓવે ઓવે ઓવે. ઓવે. અલ્યા, તમે જબર આઈડિયા આલ્યો તાર.
મસ્ત આઈડિયા નહીં?
અરે જબર આઈડિયા, તમારા પાસે તો આઈડિયા જબર હોય છે લ્યા.
તારે આપણે તો એવો આઈડિયા રાખે જ છે.
તમે રાખો કોઈ આઈડિયા
ના ના, ચેતન કાકા કીધું ને.
કે તમે એરટેલ રાખો?
અમે એરટેલ
આવવાની વાત નહીં લ્યા. આ ચેતનના આઈડિયા હારા હોય છે એમ.
હેડો તારા અમે હવે નીકળો.
અલે ચા પાણી કરો, બેહો કે.
ના ના, મોડું થાય આમ જાતા હતા પણ કીધું રમતુજી ભેગા થઈને હેડ્યા છે કે તેમાં તમે આઈડિયા ભૂલતા ના પાછું.
અરે બેહો. હમ. બરાબર. તમારે બેહવું નહીં તમારે?
ના ના, હવે સર.
હેડો શંભુજી, આપણે
ચમ કોઈ કે લખો છો કે શું?
પોણી વાળો પોણી.
હારું હળો તો.
ના, શંભુજીને વળી થોડોક ઘેરે.
તો હું તરત જ ફોન કરું પેલા.
હાર.
ફોટો મેલ્યો કે?
ઓવે.
હારું હળો. હલો, ગફુરજી બોલ્યા?
હલો. ઓય.
શું કરો?
હા ને.
ઓય છે કે નહીં?
હા, તમે નમતુજી નહીં બોલતા?
હવે લ્યા, તમે ખબર આપણે રીલ બનાવી ભેગી,
ઓય ઓય.
એટલે એમાં ફેમસ થઈ ગયા તમે તો.
શું વાત કરો છો?
એમાં શું થાય, તમારે કંપની તમારે આલી છે, પેલું બાઈક આલી છે, બાઈક.
ઓ તાની માનો પેલો મજા આવી જાય.
તારી પાસે તમે ખુશ થઈ ગયા કોમ?
ઓય.
હા, તો તમે તાત્કાલિક આવો, તમારે કંપની હાલ 10,000 રૂપિયા ભરવાના થાય તમારે.
હાનો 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 લઈને આવું તાને.
તરત આવો તાત્કાલિક.
હાનો હાનો લઈને આવું. કેટલા? 10,000 રૂપિયા?
હોય 10,000.
સાનો સાનો.
એ હા, ડોહો ખુશ થઈ જશે, પણ ડોહા મને ખબર પડશે પછી ત્યારે આવ્યો છે એમ. આવરા ગફુરજી.
હા, ઓ રામ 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 રામ.
હો, આમ શું કરો શાંતિ?
હા હા, મજા મજા છે મજા.
ઓમ તાકો ઓમ.
ઓહ તાની આની બાઈક મારું બધું બાઈક તો સારું દેખાય છે.
જોતા આવો, જોતા આવો, જોતા આવો. ઓય ઓય ઓય. હા, જોતા આવો, જોતા આવો, મને જો. આ તમારું છે, તમારું સેન બાકી ચાકા ધૂમ.
છે તો સારું, થોડું થોડું એવું જ લાગે.
થોડું થોડું કેમ મારું બધું આ કંપની ખુશ થઈ ગઈ તમારા ઉપર.
અને કોઈ પૈસા પૈસા ભણવાના
તમે લઈને નહીં આવ્યા પૈસા 10,000 રૂપિયા મકાને?
ના છે, પણ આ તો પૂછવું પડે જ કઈ.
હા, સારું કરીને ચેક કરો, સારું કરો.
આમ બીજું ફાવશે મને.
હવે હવે આલ્યા એ ગફુરજી, તમે શું કરો છો?
શું છે, સારું કરું છું.
અરે સારું કરો ને, આ નહીં, હાર્યું હાર્યું આ
તો શું કરવાનું? અને આ તો બધાને તો એ આવે છે, હું ઘણા જણા હું કરતા હોય છે.
હજી પણ એ આ બે એક બાજુ આવે કે હાર્યું છે આ.
હા, એવું છે.
હવે હવે
હું તાની
તમને નહીં આવે.
મને ઉપર તો મને આની તો પટે કયું આપશે?
સોરી સોરી, ભૂલ થઈ ગઈ. હું સારું કરી આલું?
ઓ તારી મારું હારું, મને તો ઉનાળી મેને એમ બને છે.
લે, પકડો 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 પકડો. તારા તો હાલ તો મારા આવી છે, હું સારું કરી આલું તમને.
કનૈયા કન્યાનો કન્યાનો આનું બેટું અમારે તો હાનો છે ને.
બંધ થઈ ગયું હવે?
શોખી નહીં હેડો, હાલ તો છો નહીં હેડો, પાછી તો નહીં જા.
કોમ કમ્પ્લીટ કે?
કંપની કંપની છે.
ખુશ તમે, ખુશ કે?
હા, ખુશ ખુશ હો.
તારે પછી
મારું બેટું આટલો જ વીણિયા બનાવે, એમાં બાયક આવેલું છે.
પણ વાત કહું, આમાં પેટ્રોલ છે હાલ ઓછું.
હજુ નહીં આવશે.
હા, હું લઈ ચમકો કંપની તમને થોડું દા હોય એટલે તમે તાર.
એવું છે, ખાલી શેન માનવા માટે જ આને નાની નહીં જોનું.
હા, દોરી લઈ જાવ હાલ તો. હા, ચાલ ચાલ, હવે હો
અને
No, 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 no.
એટલે વજન છે પાછો.
એ નમતુજી, તે તમે મિની જાજો કે
હા, અલ્યા તમે હવે દોરી કે તમે અક્ષર નહીં તાર
એ તો પછી અમે શીખશે, પણ હાલ તમે મિની જાજો તાર કે નહીં તાર.
મને આલો ખરું તાર ને હાલો.
અને આમ તો હજુ જો કે મને નાખ્યું છે, તમારે આનું છે ને મારા આવશે.
હા, હારો.
આ તમે લોભિયા નાખો છો.
હા, હારો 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 હારો, હું મેલવા આવ્યો.
હારું તો મેલી જાજો તમે, તો ભાણું મળી જાય વળતા વાળ.
તમે તો ટેન્શન ના લેતા, આ તમારું ઈ મારું હવે તા પૈસા પૈસા વગર 500 ની બધી.
હારું હારું. અને નો આ પેલા પૈસા 10,000 રૂપિયા નો, બધી બધી 500 500ની છે કોઠીજી વાળી.
હારું હારું, ગાંધીજી આવે છે કે બે બધા છો. હારું, માં આવજો. પહેરી લીધું હોય ને તો એમાં ઉપરથી 20,000 રૂપિયા મળ્યા, 10,000 અને આલ્યું રે આલ્યું.